કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
ઈ ગોકુળમાં ગોત્યો મેં તો મથુરામાં ગોત્યો,
ગોકુળમાં ગોત્યો મેં તો મથુરામાં ગોત્યો.
વાલો મારો બેઠો દ્વારિકામાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો દ્વારિકામાં
જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ નદીઓમાં ગોત્યો મેં તો નારામાં ગોત્યો,
નદીઓમાં ગોત્યો મેં તો નાળામાં ગોત્યો.
વાલો મારો બેઠો સાગરમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો
સાગરમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ ધરતીમાં જોયું મેં આકાશમાં જોયું,
ધરતીમાં જોયું ને આકાશમાં જોયું.
વાલો મારો બેઠો પાતાળમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો પાતાળમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ કથામાં ગોત્યો મેં કીર્તનમાં ગોત્યો,
કથામાં ગોત્યો ને કીર્તનમાં ગોત્યો.
વાલો મારો બેઠો છે સત્સંગમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો બેઠો સત્સંગમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
વાલો મારો
બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. એ ભાગવતમાં જોયું મેં રામાયણમાં જોયું,
ભાગવતમાં જોયું મેં રામાયણમાં જોયું.
વાલો મારો બેઠો ગીતામાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો ગીતામાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ ડગરવામાં જોયું મેં, ખોડિયાનગરમાં જોયું.
નગરમાં જોયું મેં, ખોડિયાનગરમાં જોયું.
ઓ વાલો મારો બેઠો ગોપી મંડળમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો
બેઠો ગોપી મંડળમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
એ વાલો મારો બેઠો છે ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.